વૃદ્ધ પિતાને બીજા લગ્ન કરવા હતા, પુત્રએ ના પાડતા પિતાએ કરી દીધો પુત્ર ઉપર ગોળીબાર. વાત સામે આવી છે રંગીલા રાજકોટથી, સૌરાષ્ટ્રની રાજકોટ શહેરની. રાજકોટ શહેરમાં આવી ઘટના બની હતી જે સાંભળીને કોઈપણ લોકો ચોંકી ઉઠે એવી રીતની આ ઘટના બનવા પામી છે, જે સાંભળીને દુઃખના દરિયા ઉભરાઈ જાય અને શોકની લાગણી પ્રસરી જાય. વાત જાણે એમ છે કે સવારના સમયે પોતાના પિતાને સામસામે જ ઘરમાં રહેતા 52 વર્ષનો પુત્ર 75 વર્ષના પિતાને ચા આપવા માટે જાય છે અને ત્યાં જ સામે એક એવી ઘટના બને છે. સામસામે તેઓ રહેતા હોય છે, તેમના ઘરની સામે ઓસરી અને એની સામે બીજું મકાન, એમાં રહેતા હોય છે અને આ બાજુ પુત્ર 52 વર્ષનો તેમના પત્ની અને બે બાળકો સાથે રહેતા હોય છે. સવારના સમયે રોજની જેમ પુત્ર પિતાને ચા નાસ્તો આપવા માટે જાય છે અને થોડી જ વારમાં જોરદાર ધડાકાનો અવાજ સંભળાય છે. આવી રીતનો અચાનક મોટો અવાજ સાંભળતા જ તે સાંભળીને 52 વર્ષીય પુત્રની પત્ની દોડીને ત્યાં સસરાના ઘરમાં જોવા જાય છે તો તે માહોલ જોઈને ચોંકી ઉઠે છે, કારણ કે તેમના સસરાના હાથમાં બંદૂક હતી અને પતિ ત્યાં જ લથપથ હાલતમાં નીચે નિશ્ચેતન પડેલા હતા. એ જોઈને સસરા વહુની પાછળ દોડવા જાય છે, પરંતુ વહુએ પણ સતર્કતા રાખીને તરત જ દોડીને બહાર નીકળી જાય છે, દરવાજો બંધ કરી દે છે. દોડીને બહાર નીકળી ગયા પછી ત્યાં ઓસરીમાં આવી અને આસપાસના આજુબાજુના પાસ પડોશીઓને પણ આ ઘટના વિશે માહિતગાર કરે છે તુરત જ, અને પછી લોકો પણ ત્યાં દોડી જાય છે. પાસ પડોશીઓ અને આસપાસના લોકો ત્યાં જમા થઈ જાય છે. પડોશીઓએ પોલીસને જાણ કરવામાં આવે છે. પોલીસ આવીને પછી તે વ્યક્તિને, 52 વર્ષીય પુત્રને તાબડતોબ ડૉક્ટરને બતાવવામાં આવે છે, પરંતુ હાજર પરના ડૉક્ટરોએ તેમને મૃત જાહેર કરે છે. પોલીસે તપાસ કરતા તે 75 વર્ષના વૃદ્ધના બાબતો પ્રમાણે 20 વર્ષ પહેલાં તેમના સાસુ દેવલોક પામેલા તે વહુના જણાવ્યા પ્રમાણે, અને એ પછી 75 વર્ષના વૃદ્ધ અવારનવાર બીજા લગ્ન માટેની ઈચ્છા વ્યક્ત કરતા હતા. જ્યારે તેમના 52 વર્ષના પુત્ર તેમને એમ કહીને સમજાવતા કે આ ઉંમરે તમે લગ્ન કરશો તો સમાજમાં કેવું દેખાશે, એમ કરીને પિતા પુત્ર વચ્ચે લગ્ન કરવા અને લગ્ન ન કરવા બાબતે વાદ વિવાદ ઝઘડા ચાલતા હતા.
એવી જ રીતે તે દિવસે વર્ષો વીતી ગયા અને એમને એમ ઝઘડા ચાલુ જ રહેતા હતા. તેવામાં રોજનીશીની જેમ પુત્ર પિતાને તેમના ઘરને સામે જ એમનું બીજું ઘર હતું તેમાં રહેતા, તે સવારમાં ચા આપવા માટે ગયા અને ત્યારે જ એ જ બાબત ઉપર કોઈ રીતે બોલાચાલી થઈ હશે અને પિતાનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો. તેમાં જ આવેશમાં આવીને પિતાએ પુત્ર ઉપર ગોળીબાર કરી દીધો. આમ 52 વર્ષીય યુવાનનું આવી રીતે કરુણ અંજામ આવ્યો. એ 52 વર્ષીય પુત્રને પણ 28 અને 30 વર્ષના બે સંતાનો છે. આજે જુવાન સંતાનો પોતાના બાપ વગરના થઈ ગયા હતા. મિત્રો, આ ઘટના વિશે આપનું મંતવ્ય કમેન્ટમાં જરૂર જણાવજો. શું પુત્રએ પિતાને, વૃદ્ધ પિતાને લગ્ન કરવા માટે હા પાડવી જોઈતી હતી? આવી રીતના વાદ વિવાદો યોગ્ય છે? આવેશમાં આવીને કરાતા પગલાં કેવા ભયાનક પરિણામ આપે છે તે આ બાબત ઉપરથી જણાઈ આવે છે, જેમાં જીવન કેટલાય લોકોના ખરાબ થઈ જાય છે. વીડિયો લાઈક કરજો.